નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કેન્યામાં હોસ્ટેલમાં આગથી સત્તર વિદ્યાર્થીના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો કેન્યાની રાજધાની નૈરોબીમાં એક સ્કૂલમાં હોસ્ટેલમાં આગની ભીષણ હોસ્ટેલમાં સત્તર વિદ્યાર્થીઓના મોત થયા છે. તો મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જ્યારે તેર અન્ય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો પોલીસે શુક્રવારે આ જાણકારી આપી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોલીસે જણાવ્યું કે મૃત્યુની સંખ્યા વધવાની આશંકા છે. તો મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આગ કયા કારણે લાગી તેની તપાસ ચાલી રહી છે. ન્યારી કાઉન્ટીના સાઈડ એન્ટાઇઝ પ્રાઇમરીમાં આગ લાગવાની ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.